ખેડૂત મિત્ર, અમે તમારી માટે પણ લઈને આવે છે બેસ્ટ ક્વોલિટીની Smart Rocket light. ખેડૂત મિત્ર, આ રોકેટ લાઇટ છે ને એ તમારા ખેતરની સુરક્ષા 2 થી 3 ગણી વધશે, કારણ કે આ રોકેટ લાઇટ છે ને એ તમારા જે તાર ફેન્સિંગ કરેલું હોય છે ત્યાં લગાવવાની આવે છે. અને આ ખેડૂત મિત્ર, આ રોકેટ લાઇટની અંદર તમને ઓકે સાયરન પણ આપેલું છે અને લાઇટ પણ થશે. એના અવાજ અને એના ડરથી તમારા ખેતરમાં રોજ ભૂંડ આવશે નહીં. તો ખેડૂત મિત્ર, હું તમને ઓકે લાઈવ વિડીયો પણ બતાવી દઉં. ખેડૂત મિત્ર, આવી જ રીતે તમારા પણ ખેતરમાં રોકેટ લાઇટ ચાલુ થઈ જશે. તમરા જેવો અવાજ અને સાયરન પણ સાથે વાગશે. રાતે ઓટોમેટિક ચાલુ અને સવારે ઓટોમેટિક બંધ પણ થઈ જશે. અને ચાલુ કરવા માટે 12 વોટની બેટરી હશે ને એનાથી તમારે થઈ જશે ખેડૂત મિત્ર, અથવા તો 12 વોટનું એડેપ્ટર હશે એના દ્વારા પણ થઈ જશે. ડાયરેક્ટ તમારે કનેક્શન તારમાં આપી દેવાના. અને આ ખેડૂત મિત્ર, આખું પેકેટ હશે ને પેકેટની અંદર તમને 12 નંગ આવા રોકેટ લાઇટ જોવા મળશે. આ બારે બાર રોકેટ લાઇટ તમને 1199 રૂપિયામાં આપી દેવામાં આવશે આખું પેકેટ. અને આ ખેડૂત મિત્ર, આ તમને 2 મહિનાની વોરંટી પણ તમને આ રોકેટ લાઇટમાં મળી જશે. તો રાહ ન જોતા આજે નીચે આપેલા નંબર ઉપર ફોન કરી અને તમારા ખેતરમાં રોકેટ લાઇટ લગાવો.